આજે વૈશાખ સુદ પૂનમ નિમિત્તે જગતજનની મા જગદંબાના પ્રાગટ્ય સ્થાન એવા ખેડબ્રહ્મા ખાતે સેંકડોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શનાર્થે ઉમટ્યા હતા. તેમજ ગરમીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોવાથી મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ભક્તજનો માટે વિશેષ વ્યવસ્થા કરાઈ હતી. વૈશાખ સુદ પૂનમ નિમિત્તે આજે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે વહેલી સવારથી જ મા જગદંબાના દર્શન કરવા માટે લાઈનો લગાવી હતી. અત્યારે ગરમીએ પણ માઝા મૂકી હોવાથી મંદિર ટ્રસ્ટ પણ દર્શનાર્થીઓ માટે વિશેષ કરીને મંદિર પરિસરમાં છાંયડો, નીચે કાર્પેટ તથા બહાર અને અંદર ઠંડા પીવાના પાણીના કુલર સહિતની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. ગરમીને લીધે આ વખતે દર્શન કરવા માટે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ મા જગદંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ખેડબ્રહ્મા અંબાજી માતાજીના દર્શન કરવા માટે સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરતથી પણ દર્શનાર્થીઓ આવ્યા હતા. ગરમી સખ્ત હોવાથી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પ્રવીણસિંહ સોલંકી, જયંતિભાઈ પટેલ સહિત અન્ય ટ્રસ્ટીઓ તથા મેનેજર દિલીપસિંહ કુંપાવત તથા સ્ટાફ સવારથી દર્શનાર્થીઓની દેખરેખ રાખી રહ્યા હતા. ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, ખેડબ્રહ્મા. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.